લાગો બાપા ગાડી ચાવી.
અલે આ તું એ ગાડીની ચાવી ચાવી કરીને આ આટલો બધો કેટલો સાધન પડ્યો છે, ગાડી લઈને જઈએ તો હું સારો દેખાય કણ.
આમ બાપા પૈસા તો આપો.
અલે આ પૈસા તો પેલા કારીગરોને આલવાના છે, ઈવન દિવાળી આવે છે, ઈવોને બચારો ના જવું તહેવાર કરવા.
પણ મારા લુગડા લાવવાના દિવાળી પર એટલે કઉ છું.
અલે આ તું એ લોહી પી જાય, એક તો ઘરનું આ બધું બાકી છે ને મારે ઈવોને પૈસા આલવા જોઈશે અને તું એ લોહી પી ગયો.
2000 રૂપિયા આપી દે, એક જોડી લેતા આવું ખાલી.
આય પાછા 1000 રૂપિયાની જોડી આવે છે, 2000 રૂપિયા આલું.
એવી 1000 વાળી હું તો નહીં પહેરતો.
હાર હેડ ને આલું છું. તને તો પૈસા ના આવતા હોય, નકર તું તો વધારે લઈ જાય એવો છે. હા લે 2000 રૂપિયા, હવે પાછો ઝડપી પાછો આવજે. તો રખડવા ના તો હું કીધું.
હા હા સારું.
હા આ હું આટલો ઉજાગરો હતો ત્યાં મેં કીધું ઘર બર પટી જાય ને એટલે હું મારે એક જ ઉજાગરો થઈ ગયા.
હા થયો.
આ છોકરાનો છે હગું બગું થઈ જાય તો મારે શાંતિ ને લગન બગન થઈ જાય તો.
અરે જુઓ પૈસા ભાઈ, હગું તો એક છે મારા ભાવમાં કે હું આજે પૂછી લઉં ઈવોને.
હા હા તે તમે પૂછી લ્યો.
હા, અને હજે તમે ઘેર આવો તો કરીએ,
હાર હેડો ને, હું ઘેર જ આવીને આપણે બે જણા ભેગા થઈને જ વાત કરશું હો.
હવે કોક કરીએ હવે.
હાર હેડો,
હા તો તને હું એમ કોમમાં જતો આવું.
એવું છે. હાર હેડો, હું પેલ બાજુ આમ જોઈને પેલ બાજુ બહાર જઉં અને આ નાસ્તો કીધે કારીગરો કોક મંગાવું.
ના ના, કારીગરોની સેવા કરો.
હા કરવી પડે. હાર હેડો જતા આવો.
હા,
હા
જઈને આવ્યો.
હા, તો દિવાળીની વાર છે ને, પેલા પેલા લઈ આવે
અરે ભાઈ, ધુકડા દાવામાં શું બધું ખોલવું યાર, આ છોકરોને બધું લઈ આવવું પડે કે.
એવું છે.
ઓહો,
જોડો તને ઘેરથી.
ઘેર તો આવીશું.
હા,
આ એક વાત હતી, એક હગું હતું.
કેવી?
તમે પેલું છોરીનું કહેતા, તમારી છોરી હતી, કોણ હતું તમે કહેતા તે?
હા, હોવ,
એક વાત છે હગાની.
કેવી?
હગું એક મસ્ત હગું છે.
પણ મારે એવું ના જોવાય યાર, એ દારૂડિયો બારૂડિયો બધો.
સારું.
પણ અમારા ભાઈને પૂછી લે જો.
પેલા હરખું હારું હગું હોય તો જોજો પાછા તો પટ્ટા તમારા તૂટી જાય.
ના ના, કમ્પ્લીટ હગું છે ને, તમે જોઈ આવો ને પછી જ કરવાનું છે ને આપણે. એમને તો હું શું કહું છું.
પણ તમે જોયું તો પછી અમાર પાન લઈને આયા તો કે તાણ
હા, મેં જોયું છે એટલે જ તો મેં તો જોયું છે, પણ તમને બતાવી દઉં કે
ઓ પાછા હારું હોય તો વાંધો નહીં,
ઓવર ન પછી આ તો ખરાબ છે.
ઓકે ભાઈ, આપણે સમજીએ યાર, છોરીને મોય દુઃખમાં ના નાખું યાર.
થોડી દુઃખમાં જઈ જોડે તય દુઃખમાં જ્યાં.
તાન ના ના યાર, તમારી છોરી એ મારી છોરી યાર, આપણે શું એવું છે, ના નક્કી યાર દુઃખમાં હાથે કરીને તો.
તો બરાબર.
ના, આપણે છે ને જોવા જવાનું છે.
હા ત્યાં જવું પડશે?
ઓહો.
શેમ યાર એવું તે રે આવવાનો તો તે કહેતા હતા.
એ આપણે છોરી જોવાનું છે એટલે આપણે જઈએ તોય ચાલે ને એ પછી આવશે.
એવું છે?
ઓહો.
એવું છે તો તને એમ કરો, ઉભા રહો, તૈયાર પૈસા પૈસા લેતા તો તમારે થોડા જોવું કે યાર.
હા
આ લ્યો, આ 2000 રૂપિયા છે ને તે રાખો તો એ.
હા.
અને મારો વર્ધી અર્જન્ટ હતી યાર.
તાને હું લઈને જાઉં તાને આપણે?
તમારે પેલું સાધન નહીં કોઈ હતું ને કોક તમારે શું હતું? શકરો હતો તે તને હીરો લઈને જવું નહીં ચાલે?
મારા તો સકડો છે.
ના તો આ બાઇક લઈને જઈએ હડો ને બે.
ચાલ, બાઈક લઈને તો ના જાય, બધા અલગ અલગ બાઈક લઈને જઈએ તો કેવું લાગે?
ચમ
હું સકડો લેતો આવું હેડો.
લેતા આવો તો લેતા આવો તાન બધા હંગાત જઈએ હડો.
હવ. હવ, સકડામાં બેસીને જ જઈએ બધા.
હાર હડો તાન, અમે હવે વાટ જોઈ રહીએ પાછા, ઝડપી આવજો.
હવ. હા, હું હાલ જ.
બાપા, લુગડો ચેવો લાગુ છું?
તું તો લુગડો તો સારો લાવ્યો બેટા, આરે જ લાવ્યો તો ને?
ઓ વાહ,
આ લુગડો તો સારો લાવ્યો છે.
સારો છે ને?
ઓહો, તાને આ લુગડો સારો છે.
ના ના. ઓ વાહ.
2000 આલ્યા પણ પૈસા તો વસૂલ થાય એવું તો છે.
હા, બે હો હાલ દો.
હાર હેડ ને, આ મગનભાઈ છોકરો લેવા જાય આયા એટલે પછી આવે એટલે. કેટલા રેલ્યા મગનભાઈ એ અહીં આયા.
અરે હેડો ભાઈ ભાઈ.
એ આઈએ હડો હડો, અમે બે જઈએ પાછળ. હા, આ સતી ગાડી છકરો. આ મગનભાઈ આ ખોલતા બોલતા નહીં.
બાપા, ઉપર બેસી જાઓ, ઉપર બેસી જાઓ.
અરે જવા દો.
ના બે હા બેટા, આપો જોવા જવાનું છે, છો જોન લઈને જવાનું છે?
હા, જવા દો.
તાનું હા જવા દો. અલે આપડે જોન લઈને નહીં જવાનું, તારો વાર છે હજી બે.
અલ્યા તારી,
શું થઈ યાર તમારા મગનભાઈ, શું થયું?
અલ્યા બંધ થઈ ગયો આખા, જો શું થયું છે?
શું થયું યાર તમારે?
અલ્યા ચકલો બંધ થઈ ગયો યાર પછા ભાઈ.
હા
અલ્યા ડીઝલ થઈ ગયું, ડીઝલ થઈ ગયું.
હા, અલ્યા તમે તમને પૈસા તો પેલા જ આલ્યા હતા.
અલ્યા પણ હું તો હેતમાં ડાયરેક્ટ ચકલો લઈને આવ્યો એટલે
અલ્યા મગનભાઈ શું કરશું તાના મો?
આમાં તો ધક્કો જ મારવો પડે. બાઈક બાઈક તો છે નહીં આપણે પાસે, તો ડીઝલ લેવા જઈએ. આવું પેટ્રોલ પંપ સુધી તો ધક્કો મારીને લઈ જવો પછી.
ઓહો યાર, તમે તો વખો લાવી દીધા. તમે તો યાર હગું કરાવો છો કે જકડા ધક્કો મરા લઈને આવો છો અમન?
અરે આ ભાઈ છોકરો લઈને ગયો તો એટલે મને તો ખબર જ નથી. આપણે તો બાઈક લઈને ફરીએ છીએ.
પણ તમે પૂછી ના લઈએ છોકરાને કે ડીઝલ બીઝલ નખાવાનું હોય તો.
અરે આ યાર છોકરો યાર મન કોઈ બોલતો જ નહીં. છોકરો એ તો કોક કરતો હતો, મેં તો એને જોયો જ નહીં.
બા, ધક્કો મારવા માંડે અમુક.
લેવડો ધક્કો મારવાનો તાનો.
હવે ધક્કો મારો તાન.
અને કોઈ બીજો સાધન વાળો ખેંચવા વાળો તો બોલાવો કે યાર, પૈસા આલી દેવું આપડે એવું શું હ?
એ તો રસ્તામાં ચોક કોક હોમું મળે, આ રસ્તામાં કોક હોમું મળે તો આપણે કીએ કે હવે તો કોઈ સર નહીં, એવું કોને કેવું?
હાર હેડો તાને ધક્કો તો મારવો જ પડશે કે તાનો અનુ એકનથી લઈ તો જવું પડશે કે તમે યાર પૈસા હાલેલા, મારે તો યાર શું કરવાના?
તાન
તમે કીધું તો તું કે આ તમને ખર્ચા માટે હું આલું છું પૈસા. આ આવી રીતે વખો લાવી દો તમે તો ધક્કો મરાઈ મરાઈ.
આ કરી. અલ્યા યાર, મેં તો કીધું તમારી ગાડી હ એટલે.
અલ્યા યાર ગાડી તો ગાડીનું જ મારે યાર બધા બોધેલી હોય છે ને, તે જો ને ત્યાં વર્ધી આવું છે ને મારે તો એ રેસ કમાણી તાન બીજું શોથી મુક લાવું?
ઓહ,
અને એ તો મારા જબ્બર હેડા છે યાર.
અમારા છોકરો ચલાવે છોકરો એટલે એને એટલે પણ અમારે તો યાર અમને હું ખબર કોણ ડીઝલ જ થઈ રહ્યું હ.
તાણ સારું કરજો તમે તો વખો લાયા, આ ધક્કો મારીને કેટલો લઈ જવું પડશે. અલ્યા મગનભાઈ, તમે તો યાર કહેતા હતા કોક સાધન વાળા બોલાવીએ ને, આ તો તમે તો ધક્કો મારે મારે ને અમારો હા કાઢ નાખ્યો યાર.
હા, પણ હું કરી યાર, પછી આપણે કોઈ હમું જ નહીં મળતું ના રસ્તા પર.
બાપા થાક લાગે મને તો.
અલ્યા આપણા ગાડી હોત તો આ દુઃખ જ ના આવત. આ મગનભાઈ શિખર સારું કરજો.
અરે આ પછી ભાઈ, એટલે જ મેં તમને ગાડીનું કીધું તું, પણ તમે વર્ધી મોકલી દીધી.
તો અમારે તો ભાઈ દ્વારકા જવાનો ઓર્ડર આપ્યો.
હાર હેડજો ઝડપી હેડજો, હડો હડો મોડું તો.
ચકરો દોરીને જોયે છે, કોણ છે શિખર? જોવા દેજે. તો મગનભાઈ ને હોય એવું લાગે છે. આજ ઘેર આવવાના હતા, પણ આ તો ગાડીઓ ને બાડીઓ લઈને આવવાના હતા. કોઈક ગાડીઓની કોઈક વાત કરતા, આ તો કોકનો ચકરો ભાડાનો લાવ્યો એવું લાગે છે. આ જવું પડશે ઘેર. આ તો ગાડીઓની વાતો કરતા હતા, ચકરો કોકનો ભાડા લઈને આવીને જોયે છે.
અલ્યા મગનભાઈ, આ પેલા તમારા હગોનો ઘર કેટલા છે તાન?
હા હા, જો યાર આવી ગયા છે.
તો તાની યાર ઓય મેલ દો કે યાર, અમને કેટલું હે અડાડે અડાડ કરશો તો ઓય મેલ દો.
બસ બસ,
અને તમારા કોકનું કયો કે યાર તે લઈ આવશે એ તો કોક સાધન.
એ જઈને કીએ. હેલો હેલો.
લે હડો તાર.
આ સંભાઈ, આ પેલા ઊંઘી રહ્યા.
શિયા
આ ઊંઘી રહ્યા.
ઈહો ને
ઓહો, કેવા ઊંઘ્યા છે આ તો.
આ તો યાર
અરે જમભાઈ, ઓ જમભાઈ, અરે ઊભા થો કે યાર.
હા, અલે કોણ છોડે?
અરે જેટલી ઊંઘો છે તમારી તો આ.
અલ્યા આવો આવો મગનભાઈ, બેહો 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 બેહો.
વાહ,
બે છોકરા.
તમને કીધું તું ને યાર, મહેમાન લઈને આવ્યો હું.
આમાં 1 વાગે હું મહેમાન લઈને આયા.
એક તો વાગે યાર.
રાતનું પોની હતું મારા તો.
એવું છે?
તાને કેટલા વાગે? હું તો 3 વાગે આવ્યો છું. તે એમ વાટ જોતા જોતા એમ નીમ હોઈ ગયો.
અમે આ હાલ આયા છીએ, બોલો. અમારે કોમ કેટલું હોય છે યાર.
અરે હું કહું હમણાં આવશી હમણાં આવશી, એમ ધીમો ને ધીમો તો ઊંઘે નહીં ને એમ પાછો હોઈ ગયો.
એવું છે?
તાને
હા, રહ્યો છોકરો.
હા બેહો તા ને, હું ચા બા લેતા આવું.
હા, ચા બા લેતા આવો. અરે
હા મગનભાઈ, હાલો બધો ઘર ઈવાનો છે.
હા હા, એનો બધો ઘર, આ તબેલો અને આ બધી જમીન ઈવોની જ છે.
હા, આ બધી પોણી બોણીનું તો હક.
ઓહો, કોઈ પોતાનો બોર છે.
હા, તો ઈવોને હારું જ છે કે એવું છે.
તાન ઈવોને સુખ જ છે. તાન એટલે તો કેવી છે ચોળીને આમ સારી જગ્યાએ
સારું સારું. તે આપણે ત્યાં શું દુઃખ છે યાર.
લે ચા પીવો.
આપણે છે. હાલો હાલો, પેલા મહેમાન ના હાલો.
અને હારો છોકરો છે,
ઓહો,
છોકરો તો બરાબર છે.
બસ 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 ભાઈ બસ.
પીવો કી યાર,
ના ના યાર,
ઓમ જબર તોણો છે.
યાર હમણાંથી તો આ પેલી એસિડિટીની તકલીફ થાય છે યાર.
ના મગનભાઈ આવો
હોવે જગનભાઈ, હોવે.
આવો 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 મહેમાન
એ
હા હા.
આવો. અને ક્યાં આયા તે?
હા, હાલ જ આયા છીએ, આ ચા પીવા બેઠા એટલી વાત થઈ.
હા હારા જોવા આયા છે.
અરે વેવાઈ છે તે હું લઈને આયા?
હોવ, એ તો મને
અરે રહીને ગાડી યાર બહાર.
મર્સિડીઝ લઈને આયા, ઓડી લઈને આયા તો?
અરે મર્સિડીઝ જેવી જ છે, જુઓ ખાલી.
હું વાત કરો છો, મર્સિડીઝ લઈને આવે છે?
અરે હું મર્સિડીઝ લઈને આવું.
હા ના.
પેલા જકરો કોકનો ભાડાનો લઈને આવતા હતા, ધક્કો મારીને આવતા હતા. મેં જોયું ડીઝલ થઈ રહેલું હતું મોય.
અરે આ સકરો મારો જ છે યાર.
તે તમે તો મોટી વાતો કરતા હતા કે અમારે તો ગાડીઓ છે, બંગલા છે, તને કેમ ચકરો લઈને આયા?
અરે યાર, ગાડીઓ ઈવાની બહાર જેલી છે એટલે મારો સકરો લઈને આવ્યો છું યાર.
અલે યાર, આ તો સમય સંજોગે આ બધું હેડ્યું આવે યાર.
હેડવું પડે યાર.
હું તમને નતો કહેતો કે તમે પેલા ઓને જોજો, પેલા મગન સરખો જોજો, પછી વેવાઈ જોજો, છોકરું જોજો. આ ચકરો લઈને આયા, નવા થડો બતાવું.
અરે તે ભાઈ સકરો લઈને હું ના આવે યાર, તો એ સાધન નહીં યાર.
અલે એ સાધન જ છે કે યાર.
અને એવો ભાઈને ગાડી બહાર જઈ જવો, અટીમ જઈ જતો, હું સકરો લઈને ના આવવાનું હોય.
અરે પણ તમે તો કહેતા ત્રણ ચાર ગાડો બધો એક અંગત બહાર થતો રહ્યો.
અરે યાર, 3-4 વર્ષ કે અંગાત આવો છે, એવો તો ધંધો છે યાર વધ્યો નો પૈસા પેલું ટ્રાન્સપોર્ટ નો.
હું ટ્રાન્સપોર્ટ નો આવા ટાઈમ તો કોઈ ટ્રાન્સપોર્ટ તવાર કરતી તો અમારા હારા.
અલે
તમે જોડીને દુઃખમાં નાખવાનું કર્યું, તમે જે કરવું એ ઓન કહી દો. આપણો મને તો નહીં પસંદ આ બધું.
અને મગનભાઈ આ શેમ આવું કીધું શું છે તે પછી?
એટલે એવું ગાડીઓનું કીધું કે આપણે તો ગાડીઓ છે કયો નહીં,
અને તમે યાર બધી વાત નથી કરી ઈવોની યાર.
બધી કરી લીધે ને યાર, ગાડીઓ બાડીઓ બધું તમારી ગાડી વધી ના જઈ બોલો.
તાન યાર મારે તો આપણે ઈવન જોવું હોય તો એ તો આવશે, નકર પછી યાર મારે તો મન તો ઈવન પોહા હતો કરશે યાર, એ તો વાત સાચી છે.
તમે ઓછી મારા ઘેરથી ઊભો થો કે ઊભા થો ઓછી નીકળો
અલ્યા તારી ઓના હોય
અલે શું ચાલે
નીકળો ઓછી.
હાલો બે ઓને હાલો, આ ગાડીઓ
ઓને, શું ચાલે? અલે
અને તમારી ગાડીઓ કાઢું
મોટા લઈને આયા.
અલે મારે તો બધું ચાલે.
ઓય, આ ચક્રો લઈને બેહવા નીકળ્યા છે, ચક્રો લઈને.
એ મારા બાપા રોના.
અલે બસ અમે રવા દેજો, અમારે તો આ મારા છોકરાને થોડો મારવાનો તમે મુકાવાથી ના કરવું હોય તો ના પાડી દો.
ના કરવું હોય તો રવા દે, તમે વહીથી
તાન.
તાનો આ છે
આગળ ના કરવું હોય તો
અરે
મારવા મારધૂળ ક્યાં કરવાની આવે છે?
અલ્યા ના કરવું હોય તો રવા દે
જતા રહો ઓછી.
કરવાથી મારધૂળ કરવાની આવતી જ નહીં છે તમારે.
ભાઈ તું. હજી લે.
ના કરવું હોય તો ના કરવાનું. આ લ્યો તમારો પાવડો ને બાવળો.
અમે જતા રહો ને, અમે પટા તોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
આ હજી હજી ખબર નહીં તને મારી ગામમાં કેટલી આગ છે.
તું જા કાળિયા, મને ખબર છે તારી.